Welcome to my new vlog. આજે મારા મમ્મી બનાવી રહી છે ગેસ પાલક પનીર.
પાલક.
ગામડાની જૂની વાનગી, તમને ખબર હે કઈ ગેસ?
જો ગાઈઝ, આ ગેસ બની રહી છે. ભવ્યને બહુ ભાવે છે અને એની સાથે સાથે
પાલકના પરોઠા.
પાલકના પરોઠા બનાવી રહ્યા છે. ગેસમાં શું બનાવો, શું જોવો? આ ગેસ બનાવવા, ગામડાની ગેસ બનાવવા માટે ખાટી છાશ, મોરૈયો અને જીરું એ કેવી રીતે બનાવવામાં આવે છે હું તમને જણાવું છું.
મોરૈયો. જી.
એક મોટું 2-3 ચમચી ઘી લઈ લો, એને થોડું ઉકળવા દો, એમાં જીરું નાખી અને છાશ નાખો એટલે વઘાર થઈ જાય.
બે ત્રણ ચમચી ઘી. ગરમ. છાશ રેડી.
પછી એમાં મોરૈયો ધીરે ધીરે એડ કરવાનો અને એને
ધીમા તાપે ચડે અને હલાવતા રહો.
ધીમા તાપે ચડશે એટલે એકદમ ગાઢું ગેસ બનશે. તમને કેવી બને છે હું તમને આગળ બતાવું છું. પાલક પરોઠા, એના માટે પાલક ઝીણો મસ્ત સમારી દેવો. પછી પાલકના પરોઠામાં ઘઉંનો લોટ લીધો છે, પછી 2 ચમચી બેસન નાખ્યું છે, પછી અજમો નાખ્યો છે, તલ નાખ્યા છે, પછી શું આવે, મીઠું સ્વાદ અનુસાર, અને પછી શું નાખવાનું છે.
આ ચમચી જરૂર પડશે. તલ નાખ.
બેઠા છે પાલકના પરોઠા ખાવાની રાહ જોઈ રહ્યા છે અને ગેસ બી ખાશે રુદુ ભૈયા. ખાઈશ પાલકના પરોઠા ખાઈશ. પાલક જે હોય છે ને એને મિક્સરમાં મિક્સિંગ કરી એક ગ્રેવી બનાવી નાખવાનો. પછી કોથમીર નાખવાની. આ પાલકની ગ્રેવી કરીને નાખેલું છે. જો ગાઈસ, આદુ લસણની પેસ્ટ બી એડ કરવાની અંદર. પછી હળદર,
હિંગ.
હિંગ,
આમાં પેલા ધાણા જીરું.
મરચું, ધાણા જીરું નાખી અને પાણી નાખીને લોટ બાંધી દેવાનો.
મીઠું વાળું
પાણી નાખી અને થોડો જાડો
નહીં રોટલીનો નહીં ભાખરીનો, મીડિયમ.
નહીં ભાખરીનો નહીં જાડો રોટલીનો લોટ બાંધી દેવો.
થોડું તેલ નાખવાનું.
થોડું તેલ નાખી મોઈન એડ કરી મિક્સ કરી અને લોટ બાંધી દેવો.
મિક્સ કરી દો. થોડું મરચું નાખવાનું ને.
પાલક પરોઠા
કોથમીર ચટણી.
વિથ કોથમીર.